હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જશો તો ભાઈ
હવે જાય છે ઉદઘાટનમાં.
स्टाइल है बाबू भैया, राजू का स्टाइल।
તમારે આવું જાય ને કરે મને તો સડી જાય ગાડીમાં. હાલો રાણો સડી જતો ડ્રાઈવરમાં ઉડે તો જ.
ધૂળથી કે ને કે રાણા ઉડાડી દેવાની.
હા, આ બધી નો દેખાય મિત્રો તો ઝૂમ કરી લીધો એક ટકા.
બાવળિયામાં ઘા હું હું નો દેખ ગાડી નો દેખાય, ગાડીમાં ડ્રાઈવર નો દેખાય.
નો દેખાય ઝૂમ કરી લીધો ગાડી મેં. હું નો સોરી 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 હું નો દેખાય જરીક આમ કરી આમ કરી નાખ્યો. આ તો હાલ આપણે હાલ તો ફલતું
તો ભાઈ અહીંયા જોઈ લઈએ આપણે.
તો મિત્રો મારે તમને એક વાત પૂછવી છે,
બોલ બોલ બોલ.
ઓહો,
જયપાલભાઈના વાળ કપાવવા જોઈએ કે ન કપાવવા જોઈએ? કોમેન્ટ કરી નાખજો. જેની વધારે કોમેન્ટ આવે ને કે કપાવવા જોઈએ તો એને કાપી નાખીએ આપણે. બોલો જયપાલભાઈ, શરતમાં છે તમે?
પણ જયપાલ ને એના વાળ એને હદથી વાલા છે, એના જીવથી
ના ના,
પણ તમે કોમેન્ટ કરો તો કાપી
વાલા છે.
મરદ માણા કોઈ વાળ ન કપાય ભાઈ.
નાખીએ.
આ બાયલા એટલે એટલે એટલા બધા એટલા મને વાળ વધી ગયા તો ખરી.
આ વાળ જોવો મિત્રો, ઓય કિંમત આની છે હો, આની લોગાની કિંમત સમજો.
ઓહો, એમ હાલો અહીંયા લોગો દેખાડો, લોગો વાળ દેખાડો, વાળ દેખાડો. આવો તો તમારો લોગો દેખાડો તો આમ જે ફરો તમે.
ये जरा आप देख सकते हैं.
હવે મારા જો મિત્રો,
ઓહો, એ
આમાં આંખું ક્યાં છે? આમાં તારું નાખોડું ક્યાં છે?
આખું આ છે, નાક આગળ છે. હાલ બાટી બાજુ બાજુ
આ બે ને ઝઘડો થઈ ગયો મિત્રો. જો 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 જો, એ બસ બસ બસ, એ નથી કપાવવા.
લે લે
કોમેન્ટ કરી નાખો. કોના વાળ
એટલે ભાઈ આને તો ઝઘડો થઈ ગયો છે ને અહીંયા અમારે ગાડી વાળે છે, તો મને તો ભાગવું જોઈએ હવે.
ગાડી વાળવાની છે ભાઈ, આવો આવો જો. હું લેવામાં આવે નકર નો આવે.
જોયું પાછો ન્યાય વ્યો છે. અમારા જઈલો છે ને લખણ ખોટીનો પેટનો છે. આવ
હા સૈલા, વાળ કપી નાખજો, કોમેન્ટ આવવાની છે જોરદાર. ડ્રાઈવર નો ભરોસો નહીં જાય. જો પેટીએમ થાય છે પાંચ લાખ રૂપિયા થઈ છે, થઈ ગયા.
મિત્રો તમારી કમેન્ટ હોય ફેસબુકમાં તો વાળ આપણા કટિંગ થઈ જાય બાપના બોલથી.
એમ શું વાત છે.
હાલો ભાઈ, વાળ કાપવા છે મિત્રો, કોમેન્ટ કરો.
હો કમેન્ટ તો છો નકર નહીં પેલા બોલી બંધ થઈ ગયો તાર બાપ, બંધ થઈ ગયો.
હો કોમેન્ટ હોય તો એ કે વાળ કપી નાખવાના છે, નકર નહીં. ચાલો હવે આપણે જો આમાં અંદર તો કઈ દેખાતું નથી. તો મિત્રો અમે બેહી ગયા છે ગાડીમાં અને અમારે જઈલો આગળ બેહી ગયો.
આપણે બેઠા નથી, આપણે ખાલી આમ ઓલા આપણે આરામ આરામ ખાલી હુતા આમ આરામ લેવો બસ.
એટલે તે કેમ એ કર્યું?
બેઠી આપણે બેઠીએ નહીં, આપણે આપણે બેઠા નથી.
આમ જો ને
કેવું દેખાય આપણે બેઠા નથી આપણે.
એટલે એ ગીત બીત તો ચાલુ કરે, આગળ બેઠો હતી.
ફોન ક્યાં
આ એને ગીજામાં આપણું કનેક્ટ ચાલુ જ હોય પાછું.
એમને ચોવીસો ઘંટા કરે કાંઈ.
હા, ચોવીસ કાલો સરસ કાલો. ત્યાં અમારે અંકિતભાઈ.
અંકિતભાઈ રબારી પાંચસો પંચાવન લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો ને.
હા
વાળ કાપવાના છે, કોમેન્ટ કરતા રહેજો, ભૂલતા નહીં. સો કોમેન્ટ થાય ને કે વાળ કાપી નાખો, વાળ કાપી નાખો, એટલે વાળ કાપવાના છે.
હાસી, એટલે સો કોમેન્ટ આમ જો
અને આ આપણો સિક્યોરિટી ગાર્ડ જોવો ખાલી, આમ કેવો છે. જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા
हाँ हाँ चलो भाई आने दो. ए भाई मेरे माँ के सामने कैमरा ले, तेरे सामने कैमरा ले, तेरे सामने ले, कैसा मजा आया?
મજા આયા.
ये अपना कार्ड है.
પણ એમાં એવું છે કે આ ભાઈનું કહેવાનું એવું છે મિત્રો કે સો કોમેન્ટ ખરી, પણ હે નહીં વાળ કપાવવાની. એટલે આપણે જોવાનું છે કે જયપાલ હારી જાય કે જીતી જાય.
આપણે કોઈ દી હાર નથી મહેફિલમાં, મહેફિલમાં રાણો જીતે જ છે. અહીં પાછું જરા
મને પૂછે મારે વિડીયો બનાવો કે તમને મારો રસ્તો કેવો?
સાચી વાત છે મમ્મી. આમ જો તો હાલ તું બોલે તારે જે બોલવું હાલો.
એટલે આપણે એ જોવાનું છે કે આપણે ભલે જય દ્વારકાધીશ મોગલમાં આ તે બધી કમેન્ટ આવે છે.
અહીંયા હો બા
અમે આ શેરડીનો તાજો રસ વેચીએ હે.
એ ભાઈ એ ભાઈ ઘડી ખમી જા ને, આપણે ખાલી એ જ કમેન્ટ કરવાની છે ફક્ત કે વાળ કપવા જોઈએ કે વાળ કપવા ન જોઈએ, બસ આ કમેન્ટ કરવાની છે.
કેશુરભાઈ આવી જાય. ખાલી તમે સો કમેન્ટ કરી દો, સો કમેન્ટ સો વાર
એટલે વાળ કપવા ન જોઈએ એ કેટલી થાય ને વાળ કપવા જોઈએ ખાસ એ કેટલી થાય? કેમ કે વાળ કપવા જોઈએ ખાસ એ સો થઈ જાય ને એકદમ એકલી, તો જયપાલભાઈ ને આપણે વાળ ઉડાડી નાખીએ, બરોબર?
એમ.
હું ખુદ કપાવા જવાનો છું. હું હું અંકિત રબારી પોતે ખુદ કપાવા જવાનો છું.
તો આ
રીપલભાઈના વાળ હાવ ટકો ન કરાવું ને તમારે કેવું બે નંબરનું મશીન મારે છે આખા માથામાં.
અલે તું તો આ બંદર મિત્રો, આપણે વાળ છે ને હારા લાગે કે ગંદારા લાગે એમ કોમેન્ટ કર.
એ કમેન્ટ નહીં, કોમેન્ટ
ફરી ગયો, ફરી ગયો, ફરી.
ના હમ કભી ફરતા નહીં યાર.
ઉભો ઉભો રહો. તમે રૂપલ રાયકાના મિત્રો છો કે જયપાલભાઈના મિત્રો છો? રૂપલ રાયકાના હોય તો કરી નાખજો કે વાળ કાપી નાખજો રૂપલભાઈ.
એ સિત્તેર ટકા
હા એમ. હાલો ભાઈ બંધ કરો હવે, બધું બંધ
ભાઈ
સિત્તેર સિત્તેર ટકા રાયક્યા અને વીસ ત્રીસ ટકા આપડા હો ભાઈ.
કરો હવે.
હા હા ઓ ભાઈ, હા હા રોણા રોણા. તો ભાઈ હાલો હવે આપણે મળીએ આમ જઈને, કેમ કે આપણે ન્યા હું છે અંકિત,
ના ઉદઘાટન છે દીપાભાઈ, લસ્સીની દુકાન ખોલી હવે જોવા જાવી કેવી છે.
તો આપણે જઈએ હવે, ઉદઘાટન કેવું થાય જોઈએ, પછી આપણે મળીએ, તમને બતાવીશ બધાને.
હાલો જય ઠાકર, બાય બાય.
ઓકે ચાલો મળીએ ત્યાં જઈને.
હાલો વીણી નટ કરી નાખો.
તો મિત્રો અમે આવી ગયા છીએ જોવા અહીંયા હોટલમાં અને અમારા દીપભાઈના લસ્સીના ઉદઘાટનમાં. તો આપણે ખાસ કરીને જોવાનું છે, નાનું એવું ઉદઘાટન છે, બરોબર છે, એના પૂરતી. અને આપણે ખાસ કરીને બતાવવાનું છે અને થોડીક લસ્સી પી લેશું, ચાખી લેવું, મતલબમાં
અહીંયા તો મિત્રો આમ જુઓ, અહીંયા
હાલ નાખ પાછો.
ચાખી લઈએ એટલે મતલબ આવી ગયા અહીંયા
જિંદગીમાં પહેલી વાર અહીંયા કંઈક
હાલ ને
આવી ગયા છે. તો અહીં દેખાડતે
દુકાન ખોલી એમ.
એવું ન કહેવાય.
ક્યાં આવ્યા છે, આમ દેખાડતે
ક્યાં? હા
આ દીપભાઈ આપણે
ઓ દીપા,
વીડિયો
બોલ, હું દીપાને હારે છું, બોલ.
હાલો હાલો મિત્રો, આપણું ઉદઘાટન થાય છે દીપાભાઈ નું.
લાઈટ નથી બંધ છે.
બોલ લેવા યાર તું
તો મિત્રો અમે આવી ગયા છે ને જો આ અમારે ભાઈ દીપભાઈ, બરોબર છે અમારો ભાઈ.
લાગે ગેંગસ્ટર ગુંડાભાઈ.
તો એણે નાનો એવો જો આવી રીતે બાકડો નાખ્યો છે લચ્છીનો, ને ધોમ ધોકાર આપણે અપકાવવાનો છે, બરોબર. અને એના ઉદઘાટન છે, તો આ ભાઈને જો આ લસ્સી ચખાડવાનો છે એની રીતે. અને આપણે ભાઈ નારિયેળ અગરબત્તી એ બધું આપણે કામ કમ્પ્લીટ કરીએ છીએ ને આપણે આ કરવાનું
શું કરો બા, શું કરો?
જો ભાઈ બધાને વિનંતી છે, કામરેજમાં રહેતા હોય ને અહીંયા લસ્સી પીવા આવજો દીપભાઈ.
છે.
હા એમ
ખાસ કરીને આમ જોવા બીજી એક નંબરની એક વાત તો બાકી ભૂલાઈ જ ગઈ છે. એના આવ્યો ને એના છ મહિના થયા છે આ ભાઈ આવ્યો ને છ મહિનામાં એ જોવો લસ્સીનો બાકડો દબદબાવી નાખ્યો.
ત્યાં હોટલ હો ભાઈ.
એ અમારે દીપભાઈ.
લસ્સી જો ખાલી આમ
હાલ
હાલો.
ઘરના દૂધની લસ્સી બના.
માતાજી, જય ગાત્રાળમાં, જય ચામુંડમાં, જય દ્વારકાધીશ. દીપાને એટલી રધી આપજો ને એટલી રામા ધણી ને બધાય દેવતા, તેત્રીસ કરોડ દેવતાને એટલી આજે વિનંતી કરું છું કે ભાઈ અમારા દીપભાઈને આમાં ધંધામાં એટલી સફળતા અને એટલી લાભ દેજો કે બસ એ ધંધો જેમ તેમ કરીને આગળ વધે, બસ એવી પ્રાર્થના.
જય રામા ધણી, રામા પીર બાબા.
હલો ભાઈ, ફૂટો હોય ને, વન ટુ ને થ્રી.
જય મા ગાત્રાળ,
હા હા હા.
થોડું ઘટે ખૂબ ઘટે.
જય માતાજી. હવે શું કરવાનું છે?
હવે જવા દીધો.
જવા જ દે એમ.
અરે હો ભાઈ, મોઢામાં લાળો પડી ગઈ દીપા, મોઢામાં લાળો પડી ગઈ.
હે
એટલે આમ એટલા છે, આમાં કઈ નથી ને?
હે
હે હે
હા દીવા, આમાં કઈ દાખલ નથી ને? આમાં એટલા છે, હવે એટલા જ લેજો.
કઈ વસ્તુ નથી નાખ્યું હો.
એમ નહીં,
એટલા નથી, આ બે બે લીટર છે
એમ નથી વાત.
હો.
એમાં કઈ દાખલ નથી ને બધા પી પીને.
તો મિત્રો આપણે જો દીપભાઈ ભાઈ લસ્સીના ગ્લાસ તૈયાર કરી નાખ્યા છે આ બધા માટે જો. અને આપણે ભાઈ પેલા લઈ લઈએ ને પછી આ બધા પીએ. તો એ ભાઈ આમ દેવા જાય છે. હલો ભાઈ, આપણો ગ્લાસ આવી ગયો છે, બરોબર. હવે આ તો ઝૂલણા ઝૂલે છે.
ઓય, આપણો ગ્લાસ આવી ગયો છે.
લ્યો લઈ જાઓ તમે પણ એક લઈ જાઓ જરા, સાખું જ જોઈએ, જરાક સાખું જ જોઈએ.
ખાટી ખાટી ને જવે તારે એ સાવ મોળી છે.
અલગ જ છે, મસ્ત.
ખાટી ને ધ્યાન રાખો તો ખાટી નથી જાવ. એક ગુજરો
શાખો શાખો
હવે આપણે
નહીં હોય કે છે તો પછી લ્યો, ન હોય તો લ્યો. હાલ લે, હાલ લે, હાલ છે.
હા,
જઈ ઓલા તો બે.
તું તાર આમ જો બનાવી તારે એની જઈ આવો તે તારી લસ્સી પીવી.
હાલો ભાઈ, તો આ દીપાની લસ્સી કાંઈ નો ઘટે ભાઈ. જો નંબર લઈ લીધો ભાઈ કરણી વાળા પાસેથી. એ આ બધા જો ને, આ બધા આ
પાછો આવી ગયા મારે એ પાછો આવી ગઈ.
આમ કરે
બધા કાંઈ કરતા નથી, ખાલી લસ્સી પીવે છે. બાકી અમારે દીપભાઈ નાખી દીધી લસ્સીની દુકાન. દુકાન જ છે, આ દુકાન જ બની જાય અહીંથી. મિત્રો તો આપણે છે ને આ જે લસ્સીનો અત્યારે બાકડો લાગે છે, બાકી દુકાન બંધ છે ને આપણે ખાસ પાછા જોવા આવશું, વિડીયો બનાવવા માટે આવશું.
હાલે.
તો મિત્રો હવે અમે જાય છે ઘરે અને જયપાલ ત્યાં જો
ક્યાં વાલી થી
દોરિયો અહીંયા. હાલો ભાઈ, જયપાલ આવી ગયો છે.
હાલો, જય ઠાકર, જય ગાઈસ. હમ I am coming over boys.
તો હવે આપણે જઈએ છીએ ભાઈ. હાલો નીકળી ગઈ ગાડી.
બે ગયા બધા ઓલરેડી કમ્પ્લીટ.
બે ગયા બે ગયા
બંધ કરો ને.
એસી બેસી કરવાની છે,
કરેલી છે સાહેબ.
થઈ ગઈ તો ક્યાં અમને કેમ થાય?
તમે કયો નહીં પેલા ઉડાડી દઈએ.
એસી થોડું કરાય, પેટ્રોલ ખોટું બળાય હે, ખબર નહીં પડે ભાઈ.
લે લે ભાઈ, શીકણો થામાં તું હો હવે.
લાઈટ કરો ભાઈ બન, કેમ છે હોઈ ગયું?
Toma, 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 vai, toma, rajadão.
Olha o bico do fuzil, tu nunca prestou atenção.